હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મકાઈ પૌવાના ચેવડાની રેસીપી. આજે આપણે ચેવડાનો મસાલો એકદમ બજાર જેવો ઘરમાં રહેલી વસ્તુથી જ બનાવીશું અને ચેવડાને તળવાથી લઈ તેને સ્ટોર કરવાની બધી મેં નાનામાં નાની ટિપ્સ આ વિડીયોમાં શેર કરેલી છે. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ બજારમાં મળે છે તેવો મકાઈ પૌવાનો ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેમાં સ્પ્રિંકલ કરવા માટેના ફરસાણ સ્પેશિયલ મસાલાની રેસીપી જોઈશું. તો તેના માટે મેં આ રીતે એક મિક્સર જાર લીધું છે, તેમાં એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ત્યારબાદ લઈશું 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન સંચળ, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂન તીખું લાલ મરચું પાવડર. હવે ફરસાણ મસાલા માટેની બધી સામગ્રી આપણે મિક્સર જારમાં એડ કરી છે. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને બધી સામગ્રીને આપણે ક્રશ કરી લઈશું. તો હવે બધી સામગ્રીને ક્રશ કરી આ રીતે આપણે ફરસાણ સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે. તો બજાર જેવો મકાઈ પૌવાનો ચેવડો બનાવવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. આ ફરસાણ સ્પેશિયલ મસાલો તમે કોઈપણ ફરસાણમાં ઉપયોગ કરશો તો તમારા ફરસાણમાં એક ધારો ટેસ્ટ આવશે. આની અંદર તમને ખટાશ, ગળપણ, તીખાશ બધું બેલેન્સમાં મળશે. જ્યારે તમે અલગ અલગથી મસાલા કરો છો ત્યારે ફરસાણ કોઈ જગ્યાએથી ખાટું, કોઈ જગ્યાએથી ખારું કે કોઈ જગ્યાએથી તીખું લાગતું હોય છે. પણ આ રીતે મસાલો બનાવીને જો તમે કોઈપણ ફરસાણમાં એડ કરશો તો તમારા ફરસાણમાં એક જ સરખો ટેસ્ટ આવશે. હવે મકાઈ પૌવાનો ચેવડો બનાવવા માટે અત્યારે મેં આ રીતે મકાઈનો ચેવડો લીધો છે. આ ગ્રામના માપથી જુઓ તો 100 ગ્રામ જેટલો છે ને કપના માપથી જુઓ તો 2 કપ જેટલો લીધો છે. સૌથી પહેલાં આપણે આ મકાઈ પૌવાને તળવાના છે. હવે મકાઈ પૌવાનો ચેવડો તળવા માટે આપણે અહીંયા તેલ ગરમ કરવા માટે રાખેલું છે અને તેલ આપણું સરખું ગરમ થઈ ગયું છે. તો આ સમયે આપણે થોડો મકાઈ પૌવાનો ચેવડો લેવાનો છે અને આ રીતે તેલમાં એડ કરવાનો છે અને આ રીતે ઝારાની મદદથી આપણે તેને તળી લેવાનો છે. તો આ રીતે ચલાવતા જવાનું છે અને એને સરખો તળી લેવાનો છે. આ સમયે આપણો મકાઈ પૌવાનો ચેવડો ઓવર કૂક ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે કે લાલ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને આ રીતે તળાઈ જાય ત્યારબાદ આપણે આ રીતે એક મોટા મિક્સિંગ બાઉલમાં તેને એડ કરી દઈશું. તો આ રીતે તળાયેલા ચેવડાને આ રીતે બાઉલમાં એડ કરવાનો છે અને સેમ પ્રોસેસથી આપણે બાકીનો બધો મકાઈ પૌવા ચેવડો તળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો સેમ પ્રોસેસને ફોલો કરી મેં બાકીનો બધો મકાઈ પૌવા ચેવડો તળી લીધો છે. હવે આપણે આમાં ઉમેરવાની આગળની સામગ્રીને તળવા માટેની પ્રોસેસ જોઈશું. મકાઈ પૌવામાં ઉમેરવા માટેની આગળની સામગ્રી તળવા માટે અત્યારે મેં આ રીતે એક સ્ટીલની જાળીનો એક જારો લીધો છે. તેમાં આપણે 50 ગ્રામ જેટલા મગફળીના બી ઉમેરીશું અને તેને આ રીતે હલાવતા જઈ તળી લઈશું. તો આ સમયે આપણે ફક્ત સિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળવાના છે, તેને વધારે પડતા લાલ નહીં કરીએ. તો તમે જોઈ શકો છો, 30 સેકન્ડની અંદર જ આપણા મગફળીના બી તળાઈ ગયા છે. તો આટલા તળાય તેટલા તેને તળવાના છે. હવે તળાયેલા આ મગફળીના બીને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું. હવે આગળ આપણે તેમાં ઉમેરીશું કાજુ. તો અત્યારે મેં લગભગ 10થી 12 જેટલા કાજુના ફાડા લીધેલા છે, જેને આપણે તેલમાં ઉમેરીશું અને આ રીતે તેને આપણે ફ્રાય કરી લેવાના છે. તો કાજુ ક્રિસ્પી થાય તેટલા તેને ફ્રાય કરીશું અને કલર નથી બદલાવા દેવાનો. તો તમે જોઈ શકો છો, કાજુ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને તે સરખા તળાઈ ગયા છે. તળાયેલા કાજુને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું. હવે આગળ આપણે 2 ટેબલસ્પૂન જેટલી દાળિયાની દાળ લઈશું, તેને તેલમાં એડ કરીશું અને તેને તરત જ આ રીતે 30 સેકન્ડ માટે ફ્રાય કરી લઈશું. આનો કલર નથી બદલાવા દેવાનો, ફક્ત તેનો મોઇશ્ચરનો ભાગ દૂર થાય તેટલું તેને તળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી જે દાળિયાની દાળ છે એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આગળ આપણે તેમાં 2થી 3 ડાળખી જેટલા મીઠા લીમડાના પાન ફ્રાય કરીશું. તો મીઠા લીમડાના પાન એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. તમે જોઈ શકો છો, મીઠા લીમડાના પાન એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો તળેલા આ ક્રિસ્પી પાનને આપણે પ્લેટમાં લઈ લેવાના છે. હવે આગળ આપણે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલી સૂકી ધાણી, 1 ટીસ્પૂન જેટલી વરિયાળી અને 1 ટેબલસ્પૂન જેટલા તલ ઉમેરી તરત જ તેને આપણે આ રીતે લઈ લઈશું, કારણ કે આપણે એને વધારે પડતા ફ્રાય નથી કરવાના. ફક્ત તલ ફૂટે અને વરિયાળી ફૂટે અને સૂકા ધાણા એમાં શેકાઈ જાય તેટલું તેને ફ્રાય કરી લઈશું. હવે આ ફ્રાય થયેલી બધી સામગ્રીને આપણે પ્લેટમાં લઈ લેવાની છે. હવે આગળ આપણે ફ્રાય કરીશું 50 ગ્રામ જેટલી સૂકી દ્રાક્ષ. ફ્રેન્ડ્સ, આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો કરજો, ન કરો તો પણ ચાલે, સ્કીપ કરી શકો છો. પણ અત્યારે મારી પાસે છે એટલે મેં એડ કરી છે. તો 50 ગ્રામ જેટલી સૂકી દ્રાક્ષને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. આપણે આને વધારે પડતી ફ્રાય નથી કરવાની, તે ફક્ત આ રીતે ફૂલી જાય ત્યાં સુધી જ આપણે તેને ફ્રાય કરીશું. જો વધારે પડતી ફ્રાય કરીશું તો તે સ્વાદમાં કડવી થઈ જશે અને લાલ થઈ જશે. તો આટલી જ તેને આપણે ફ્રાય કરી લેવાની છે. આ રીતે ફૂલી જાય એટલે આપણે તેને ફરીથી પ્લેટમાં લઈ લઈશું. તો આપણે તળવા માટેની બધી સામગ્રી તળીને આ રીતે પ્લેટમાં લઈ લીધી છે. ચલો, હવે આગળ આપણે જે પૌવા ચેવડો છે તેને એસેમ્બલ કરવા માટેની પ્રોસેસ જોઈએ.
હવે મકાઈ પૌવાના ચેવડાને એસેમ્બલ કરવા માટે આપણે જે મકાઈના પૌવા તળીને રાખ્યા હતા તેની સાથે બધી તળેલી સામગ્રી ઉમેરીશું અને સાથે આપણે જે ફરસાણ સ્પેશિયલ મસાલો બનાવ્યો તો તે આમાં સ્પ્રિંકલ કરવાનો છે. તો મેં જે મસાલો બનાવ્યો તો તે બધો આમાં ઉમેરી દઈશ અને આ જ રીતે માર્કેટમાં મસાલો કરીને મકાઈ પૌવાનો ચેવડો બનાવવામાં આવે છે, જેનાથી તેમાં એક સરખો ટેસ્ટ આવે છે. હવે બધી સામગ્રીને ઉછાળતા જઈશું ને સરખું મિક્સ કરી લઈશું, જેનાથી બધો મસાલો આપણા મકાઈ પૌવા પર સરખો સ્પ્રેડ થઈ શકે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો એકદમ માર્કેટ સ્ટાઇલ મકાઈ પૌવાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. આ ચેવડાને તમે એરટાઇટ બરણીમાં લગભગ 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો, પણ આ એટલો ટેસ્ટી બને છે કે 1 મહિના સુધી ચાલશે જ નહીં. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે માર્કેટમાં મળે તેવો એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ચટપટો મકાઈના પૌવાનો ચેવડો. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો, સાથે તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. ફરી મળીએ આવી એક દિવાળી સ્પેશિયલ નવી રેસીપી સાથે. Thanks for watching this video.